પોલીસ ફરિયાદ ન લે કોઈ પણ જગ્યાએ. આના માટે એક જાગૃતિ કેમ્પ પણ કરીશું, સેમિનારો પણ કરીશું. કોઈને પણ પોલીસ તમને મારે, હું એક વાક્ય તમને કહીશ, તમને એટલી અથાગ શક્તિ આવી જશે, હમણાં જ અથાગ શક્તિ આવી જશે. હનુમાનજીને ખબર નહોતી, અંજનીના જાયાને ખબર નહોતી મારામાં કેટલી શક્તિ છે. જ્યારે એને જગાડ્યું બધાએ ત્યારે ખબર પડી. તમને પણ હું કહું છું, પોલીસને મારવાની કોઈ સત્તા છે જ નહીં. ઘણા લોકો એમ બી એ રિમાન્ડ ઉપર લે, એટલે કે રિમાન્ડ ઉપર મારતા હશે. કોઈ મારવાની તાકાત શું હોય ભાઈ? એને એને મારવાનું ખરેખર તો પોલીસને સુરક્ષાનું કામ કરે. તમે અમેરિકા અને યુકેની પોલીસનો અભ્યાસ કરજો સાહેબ. પોલીસ ક્યાંય હપ્તો ન આપી શકે, ઉઘરાવી ન શકે નાણાં. આ તો નમાલાઓ બેઠા છે ને એટલે આ ટોપીઓ રાજ કરે છે, બાકી તાકાત છે. તમને પોલીસ ક્યાંય પકડે અને માની લો કે માયરા પોલીસે લાકડી મારી, સીધી હોસ્પિટલમાં દાખલ થઈ જાઓ અને હોસ્પિટલમાં એને એને ફરિયાદ લેવી પડે અને એની સામે ફરિયાદ કરો, બીજા દિવસે પોલીસ વાળો હોય એ તમારા પગ પકડતો ન આવે તો ઈસુદાનભાઈને યાદ કરજો સાહેબ. અને બધી પોલીસ કવર નથી થતી. અમારા બેન પણ ગાયક છે સજલબેન, અને પોલીસમાં પણ છે. હમણાં બેન એક બીજા પણ પોલીસમાં હતા. ખૂબ સારી પોલીસ છે, પણ એને હલાવનાર કોણ છે એના ઉપર નિર્ભર રહે છે. તો કહેવાનું એ કે આવી વ્યવસ્થાઓમાં પણ ક્યાંય ગડબડ હશે. હા, પછી એવું ન આવે અડ્ડા ઉપર રેડ પાડીને પછી ડખા થાય. ઈસુદાનભાઈ કોઈ ખરાબ કામમાં નથી, માફ કરજો, એમાં હગો મારો ભાઈ એમ તો એમ ખરાબમાં નહીં હો. આ મર્ડર કરીને ઘણા ન આવે કે જયારે ભલામણ કરી દેજે, પાપનો ભાગીદાર મારે નથી થવું ભાઈ, બરોબર કે નહીં? પણ જ્યાં જ્યાં સારી વસ્તુ હશે, તમારી સાથે અન્યાય થતો હશે, તમે કોઈ પણ જ્ઞાતિના હશો, કોઈ પણ જાતિના હશો, કોઈ પણ ધર્મના હશો, મારા ભાઈથી વહાલા હશો, એટલી હું ખાતરી આપું છું તમને સાહેબ. તો આરોગ્યની વાત, પછી સેમિનારો. આજે સમ્રાટભાઈ ગઢવી અહીંયા ઉપસ્થિત છે સાહેબ. આઠ હજાર જેટલા યુવાનોને સરકારી નોકરીમાં લગાડ્યા છે. આઠ આઠ હજાર સાહેબ, નાની સુની વાત નથી. કોઈ પણ જગ્યાએ તમે જાઓ તો એમના વિદ્યાર્થીઓ મળે તો ઈ ફ્રીમાં અહીંયા આપણે સેમિનાર કરી દેશું કે જેને ધોરણ દસ પછી ધોરણ બાર પછી શું કરવું, એવી વ્યવસ્થાઓ, કોલેજોમાં એડમિશનો, આ બધીમાં. અને અત્યારે તો મેડિકલમાં હમણાં જ સમ્રાટભાઈ કીધું, ગુજરાત સરકારે એવું આમ કરી નાખ્યું છે, હવે કોઈ ગરીબનો દીકરો ડોક્ટર નહીં બની શકે. એટલા માટે નહીં બની શકે કે એક એક દોઢ દોઢ કરોડ ફી કરી છે. ચિંતા કરવાની જરૂર નથી.
બે વર્ષ બે વર્ષ પછી સરકાર જે દિવસે બનશે, મા ભગવતીએ યાદ મતલબ કૃપા કરી, ઈશ્વરે કૃપા કરીને સરકાર બનશે ને, આજ ખંભાળિયાની મેડિકલમાં મારો આ જ વિસ્તારનો નાગરિક ફ્રીમાં ભણતો હશે ને એની હું ખાતરી આપું છું સાહેબ. ખૂબ કામ કરવા છે, ખાસ કામ કરવા છે. અને એટલા માટે જ આજે સાહેબ કોઈ ગામના સરપંચ ગામમાં સમજવો એટલું ડર છે લોકોને, એટલું બાપુ ડર છે કે એને એમ થાય કે હું કાંઈક બોલીશ તો આમ થઈ જશે ને તેમ થઈ જશે ને ફલાણું કરશે ને ઢીકડું કરશે ને, કાંઈ કરતું નથી હોતું. જે દિવસે ટિકિટ કપાય છે ત્યારે આપણે પૂછે જ પેલો ઉપરવાળો, અને કોઈ કાંઈ કરી નથી શકતું સાહેબ. એક દિવસ ડર કાઢો, ગુલામીની જિંદગી છે ને સારી નથી. ગુલામ પરિવારનો ન રહેવાય, ગુલામ સમાજનો ન રહેવાય અને ગુલામ સરકારનો ન રહેવાય. ગુલામી જિંદગી એ સારી નથી. હું ક્યારેક ડોક્ટરોને કહેતો હોઉં, બિચારા ડોક્ટરો ચારે બાજુથી એમ કહેતા હોય મને કે ઈસુદાનભાઈ આ મુદ્દો લેજો ને, આ મુદ્દો લેજો ને. મેં કીધું અમે તો લેશું, અમે તો ગોળીએ ખાશું, પણ તમે ક્યારે હિંમત કરશો? એકવાર હિંમત કરીને જુઓ, અને તમને કોઈ આંગળી ચીંધે તો હું બેઠો છું, પડનો દીકરો, કોઈ તમને આંગળી નહીં ચીંધે, કોઈ સરકારની તાકાત નથી સાહેબ. અને અને શું કરવાની સરકાર? કશું ન કરી શકે. એક તમને બીજું કહું, બે જ કાયદા લાગુ પડે. કોઈ પણ તમે માન લો કે કોઈ માન લો કે આજે જે સત્તાધારી પક્ષ છે, ઈ સત્તાધારી પક્ષ ઈચ્છે કે હેમંતભાઈ ને ઈસુદાનભાઈ ને કે ફલાણાભાઈ વિરોધમાં ગયા અને પોલીસ કેસ કરવો છે, પોલીસ કેસ થઈ શકે, પોલીસ કેસ કરી શકે, પોલીસ ઘરે જેલમાં નાખી શકશે, પણ નેવું દિવસથી વધારે પોલીસ રાખી નહીં શકે. કોઈ એવા કાનૂન નથી. તમે એટલા બધા ફરિયાદ કરશો ને આમ તેમ બધું કરશે ને તો નેવું દિવસથી વધારે નહીં કરે. બીજું ઈડી ની રેડ. હવે એવા સો બસો કરોડ રૂપિયા હોય તો ઈડી આવે, બાકી તો ઈડી આવવાની નથી. એટલે તમારે ક્યાંય ડરવાની જરૂર નથી કે કરશે કાંઈ, તમારે ખાલી આત્મા જગાડવાની જરૂર છે. ત્રીજી વસ્તુ તો પ્રાર્થના ફાઉન્ડેશન શિક્ષણ માટે, આરોગ્ય માટે, બેરોજગારો માટે, બહેનો ખૂબ અત્યારે મેં જોયું છે કે પરેશાન છે, તો બહેનો માટે સીવણ ક્લાસીસ, એમાં ટ્રેનિંગ લઈને કઈ રીતે એ પગભર થઈ શકે, પોતાના ઘરે ઘરે પણ કામ કરીને, ઘરકામ ઘરે કામ કરાવડાવીને કઈ રીતે બહેનોને મહિને પંદર હજાર રૂપિયો મળે, વીસ હજાર મળે એવી વ્યવસ્થાઓ પણ કરીશું. તો પ્રાર્થના ફાઉન્ડેશનનો આપણો ઉદ્દેશ્ય છે. યુવા પ્રતિભાશાળી ખૂબ હોય તો ક્રિકેટ ટુર્નામેન્ટો કરીશું. હમણાં જ બેનશ્રીઓ બધા છે, આ બધાનો લાભ પણ લેશું, છોકરાઓ શૂટિંગને, તો એ ટુર્નામેન્ટો કરી કઈ રીતે એમાંથી પણ આગળ વધી શકે, એ પ્રતિભા એમાંથી કેમ બહાર ખીલી શકે એવી વ્યવસ્થાઓ પણ આપણે કરીશું.
તમામ રમત ગમતના, એટલે એક ક્રિકેટ નહીં, તમામ રમત ગમતમાં આપણે એ પ્રાર્થના ફાઉન્ડેશન છે એ કાર્ય કરશે. આ પ્રાર્થના ફાઉન્ડેશન મેં મિત્રો એટલા માટે કે ઘણા લોકો એવા હોય, બિચારા સારા હોય, પણ ક્યાંક ને ક્યાંક ડરતા હોય. એક તો તાત્કાલિક રાતોરાત ડર નીકળવાનો નથી. બાળક ત્યારે એકવાર ડૂબી ગયો હોય ને પાણીમાં, માંડ માંડ કરીને ખબર છે બુડુક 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 કરીને બહાર આવ્યું હોય, પછી એ બાળક પાણીમાં જતા બહુ ડરે, એટલે તાત્કાલિક ડર ન નીકળે. તો હું એવા ખંભાળિયા વિસ્તાર કે દ્વારકા જિલ્લાના જે સમાજ સેવકો છે, પ્રબુદ્ધ નાગરિકો છે, એને કદાચ ક્યાંક સરકારથી કે બીજાથી ડર હોય તો આ પ્રાર્થના ફાઉન્ડેશન એના માટે પણ છે કે જે આમને નજીક લાવશે ને એમનો ડર ધીરે ધીરે કાઢવાનું કામ પણ આપણે કરીશું. કારણ કે મેં કીધું એમ કે રાતોરાત દરેક જાગૃતિ નથી આવતી. પછી મારી માતા બેન દીકરીઓ ખૂબ આગળ વધે, ભણે, શૈક્ષણિકમાં આગળ વધે, કોલેજોમાં એડમિશન હોય, એ અમદાવાદ હોય, ગાંધીનગર હોય, પ્રાર્થના ફાઉન્ડેશનનો સંપર્ક કરશે. એને જ્યાં જ્યાં વિદેશોમાં પણ મારી ભણવાની વ્યવસ્થા એમને કરવાની હશે તો એ પણ આપણે કરાવીશું. બરોબર? આ કામ બરોબર છે કે નથી? એકવાર તાળીઓ પાડો એટલે મને ખબર પડે આ કરવા જેવા જે કામ છે કે નથી. પછી મિત્રો હજી તો તમે વિચાર કરો, એટલા હજારો કરોડના કામ આવે છે. આપણે બીજા લપમાં નથી પડવું, પણ હજારો કરોડના કામ આવે છે. મેં જોયું કે પાંચ પચીસ કોન્ટ્રાક્ટરો સિવાય કોઈ આવતું જ નથી. આજે માન લો બે પાંચ હજાર કરોડના કામ આવતા હોય તો તમારા જેવા બધાને તૈયાર કરી એક ટ્રેનિંગ કરીશું આપણે, અને તમને કઈ રીતે પાઇપના કામ લેવાય, કઈ રીતે જેસીબીઓ ચાલે, આ નાના નાના કામો હશે પચીસ પચાસ લાખના, એક કરોડના, બે કરોડના. આપણે જયારે સરકારમાં હશું અથવા તો આપણે ઈશ્વર કરશે ને ક્યાંક હશે હોદ્દામાં, તો મિત્રો એની ગ્રાન્ટ હશે ને તમારા જેવા બધા લોકો કામ કરતા હોય. આજે માન લો ચાર હજાર કરોડનું કામ છે, કોઈને ખબર જ નહીં હોય કોણ કરે. હેમંતભાઈ, ચાર હજાર કરોડનું કામ છે, એમાં બબે ત્રણ ત્રણ કરોડ રૂપિયા કોઈક બીજા નાના નાના વ્યક્તિઓને અપાવીએ ને ઈ પાંચ પચીસ લાખ કમાય તો એ સારું કહેવાય કે ન કહેવાય? સારું કહેવાય કે ન કહેવાય? મિત્રો આ વ્યવસ્થા પણ મારા દિમાગમાં છે કે આ સરકાર અઢળક રૂપિયો આપે, જોજો, પણ નગરપાલિકાનું કામ તો ફલાણો ભાઈ જ કરે, જિલ્લા પંચાયતનું કામ તો કે ફલાણો ભાઈ જ કરે, એટલે બીજા ભાઈનો વારો જ નહીં આવે. આજુ કે નહીં? તો પ્રાર્થના ફાઉન્ડેશન તમને એમના એમાં પણ મદદ કરશે, એકવાર ટ્રેનિંગ આપશે કે કઈ રીતે સિવિલનું કામ કરાય, કન્સ્ટ્રક્શનનું કઈ રીતે કામ કરાય, કઈ રીતે એનો માર્જિન હોય, આ બધી વ્યવસ્થાઓ આપણે કરીશું. મારે તમને પેલા જાગૃત કરવા છે, તમારી આત્મા જગાડવી છે. તમને આજે ખબર પડે, આજે મતલબ હું એક્ઝામ્પલ આપું તમને મિત્રો, અહીંયા અંધારું હોય અને તમે આમ રસી પકડ, રસી સમજીને સાપને પકડીને બેઠા હો અને આ માણસ પચાસ જણા કહેશે કે સાપ છે, સાપ છે, સાપ છે, તમે નહીં માનો, મને ખબર છે નહીં માનો, પણ જ્યાં લાઈટ ચાલુ કરે એટલે તરત ખબર પડે કે આ તો ફણીધર છે, તો મૂકી દ્યો કે ના મૂકી દ્યો. મારે તમારી અંદર શક્તિ છે ને એને લાઈટ જગાડવાની છે મારે, પછી તો આ એમને એમ ગાડી હાલવાની છે. આ કામ નાગરિકોએ કરવાનું હતું. આજે સાહેબ આપણું ખંભાળિયા ખૂબ પછાત છે, ધૂળની ડમરીઓ ઉડે છે, રસ્તાઓ ખાડામાં છે, ખાડાઓમાં રસ્તા છે, ખબર નથી. હું અહીંયા નહીં, હું અમદાવાદમાં હમણાં આઠ દસ દિવસ પંદર દિવસ પહેલા સભા હતી મારી નવરાત્રીમાં. સભામાં મિત્રો આમ સભા હતી ને રસ્તા ઉપરથી ધૂળનું ડમરીઓ ચડતી હતી, લોકો બેઠા હતા. મેં સૌથી પહેલા એ દુકાન વાળાઓને અભિનંદન પાઠવ્યું કે સાહેબ તમે રોજ આટલી ધૂળ ખાઈ જાઓ છો ને છતાંય તમે એને પસંદ કરો છો ને એના માટે તમારા માટે મેં કીધું એકવાર તાળીઓ થઈ જાય. પછી લાઈટ થઈ. મને કીધું isudanભાઈ આ થઈ કે હું સભા પૂરી કરી નીકળ્યો એટલે ઉભા રાખ્યા બધાને. isudanભાઈ ઉભા રહ્યો, આ રસ્તા થઈ, મેં થઈ જગે ને ચૌદ હજાર કરોડનો ખાલી અમદાવાદનો ખાલી મહાનગરપાલિકાનો એકનો બજેટ છે સાહેબ. અહીંયા ખંભાળિયાનો કેટલો બજેટ છે તમને કોઈને ખબર છે? હજારો કરોડનું છે સાહેબ, હજારો કરોડનું છે. કલ્પના નથી તમે. હું એ જ કહું છું કે આખલા ચરી જાય છે ને પછી ઈ આખલાઓને તમે ઘરે બોલાવીને પૂજા કરો છો ને એની મને ચિંતા છે, બાકી કાંઈ નથી. મારે ઈ તમને કહું છે કે આખલા છે, જરા જોજો બરોબર, પછી તમને ખબર પડી જાય કે આ ગૌ માતાની સેવા કરાય. તો આ વસ્તુ ઉપર આપણે ધ્યાન આપવાની છે. પ્રાર્થના ફાઉન્ડેશન છે. આજે દીકરા દીકરીઓને તમે જુઓ, છાત્રાલયો આપણે સમાજે કરવી પડે છે, સારી વાત છે, સમાજે કરવું પણ જોઈએ. એ કામ સરકારોનું છે. આજથી પચીસ વર્ષ પહેલા ક્યારે જોયું હતું પ્રાઇવેટ સ્કૂલ હોય? જોયું હતું? જોયું હતું ક્યારે? તમે ને હું પચીસ પચાસ રૂપિયામાં ભણ્યા છીએ સાહેબ. હું માસ્ટર ડિગ્રીમાં ગયો ત્યારે મારી ફીસ દોઢસો રૂપિયા હતી. જર્નલિઝમ પત્રકારત્વમાં કરતો તો દોઢસો રૂપિયા. મારું એ સપનું છે કે ગરીબનો ગરીબ દીકરો હોય અને એ હોશિયારોને કલેક્ટર બનાવવાને લાયક હોય ને તો કોઈ સરકારી સિસ્ટમ કે એની ગરીબી છે ને એને કલેક્ટર બનતા રોકવો ન જોઈએ ને. આ આપણું સપનું છે સાહેબ. એ કલેક્ટરને લાયક બન્યો છે સાહેબ. એક ગરીબનો હોય દીકરો, કોઈ પણ જ્ઞાતિ જાતિ કે ધર્મનો હોય, ઈ પોતે ગામમાં ફરતો હોય તો કોઈ તવંગર, કોઈ ટોપ એને ધમકાવી ન શકવો જોઈએ કે એને ડરાવી ન શકવું જોઈએ. આવી વ્યવસ્થાઓ આપણે પેદા કરવી છે સાહેબ, અને કરીશું આગામી સમયમાં. પણ એ પહેલા પ્રાર્થના ફાઉન્ડેશનના માધ્યમથી આપણે સૌ એક એક થઈએ. તમારી સમસ્યા એ મારી સમસ્યા. મેં કોશિશ એ જ કરી છે કે વધારે વધારે લોકો સુધી આ મેસેજ પહોંચે. આજે મિત્રો કોઈ જ વ્યવસ્થા વગર તમે ખાલી નામ પડ્યું ને આટલા સંખ્યામાં આવ્યા છે. મને લાગે ચાર વાગ્યા છે આ કાર્યક્રમ ચાલે છે, ચાર સાડા ચાર વાગ્યાથી સતત તમે બેઠા છો.
જે લોકો ધીરજ ધરી શકે છે, જે લોકો સત્યને સાથ આપી શકે છે, એ જ લોકો ઈશ્વરના દરબારમાં પણ એની કઈ ગણતરી થશે. તમે આજે સત્યને સાથ આપશો ને, જો મંદિરમાં તમે દર્શન કરવા જાઓ કે મંદિરમાં તમે ફંડ ફાળો આપો ને, એટલું જ પુણ્ય તમને સત્યમાંના માર્ગે ચાલનારા તમામ લોકોને સાથ આપશો ને એટલું પુણ્ય તમને મળવાનું છે. આજે ઘણા લોકો બે પ્રકારની શક્તિ હોય, એક આસુરી શક્તિ છે, એક દેવી શક્તિ છે. હવે અત્યારે કલયુગ છે એટલે પંદર પંદર ટકા થઈ ગયું છે. પંદર ટકા આસુરી શક્તિ હોય, દેખાતા રૂપાળા જ હોય, કપડા સારા પહેર્યા હોય, ગાડીઓ સારી હોય, પણ એની અંદર રાવણનો આત્મા બેસી ગયો હોય ને આપણે ખબર ન હોય, એટલે એ આસુરી શક્તિ કહેવાય પંદર ટકા. પંદર ટકા દેવી શક્તિ હોય, બિચારી કોઈ એમ કેમ કે આમ ન કરાય એટલે ન કરે, પણ એ સારું કરવાની ભાવના કરે પણ એ છોડી દે કે આમાં કઈ થતું નથી, આ કરતા નથી, હાલો આપણે મૂકી દઈએ, એ દેવી શક્તિ. અને બાકી સિત્તેર ટકા છે એ જેનો પલ્લું ભારે હોય ને બિચારી એને કાંઈ ખબર નથી પડતી કે આ દેવી છે કે આ આસુરી શક્તિ છે. સિત્તેર ટકા એવી હોય કે જ્યાં વધારે પલ્લું હોય ને એની બાજુ નીકળી જાય. એટલે તમે જુઓ અત્યારે બુચસિયાઓ ખૂબ રાજ કરે છે. અહીંયા સ્ટેજ ઉપર કોઈ બુચ મારો તમને દેખાશે નહીં. દેખાય? દેખાય? નથી દેખાતું. શું કામ? હું એટલા માટે કહું છું કે ઈ તમે જોશો એટલે સિત્તેર ટકા, એટલે આપણે આસુરી શક્તિને જેમ અત્યારે આ દિવાળી ગઈ તો દિવાળી પર્વ શેના માટે છે? ભગવાન રાઘવેન્દ્ર છે ને લંકાને, લંકામાં રાવણને મારીને, આસુરી શક્તિને મારીને અયોધ્યામાં પ્રવેશ કર્યો હતો ને એની દિવાળી છે. હજી આટલા લાખો વર્ષો બાદ પણ આપણે ઉજવીએ છીએ. તો એ છે શું આસુરી શક્તિને? અત્યારે હું તો ક્યારેક જોતો હોઉં તો મને લાગે કે આ રાવણ જ રાવણને હળગાવે આમાં છે. હવે રાવણ અને રાવણને હળગાવે બાપુ. જોવાનો દ્રશ્ય જુઓ ને તો આપણે ખબર ન પડે, પણ ગામમાં તપાસ કરો ને ત્યારે ખબર પડે કે હા આજ રાવણ છે. દશેરાના દિવસે પોતે જ પાછો હળગાવે છે. પણ ચાલ્યા રાખે, કાંઈ વાંધો નહીં. કલયુગનો પ્રભાવ છે, મનુષ્યનો કઈ વાંક નથી. કલયુગ જેમ જેમ વધશે એમ આસુરી શક્તિનો પ્રભાવ વધશે, એનાથી આપણે બીવાની જરૂર નથી. પણ દેવી શક્તિનો પણ ભાવ પ્રભાવ વધ્યો રહે અથવા તો બન્યો રહે એવી ચિંતા આપણે કરવાની છે. આજે સરકારી સ્કૂલમાં નથી સારી તો મેં જોયું છે ખાનગી શાળાઓમાં ખૂબ નોમિનલ ફીથી વિદ્યાર્થીઓને ભણાવે છે સંચાલકો. એમની ભાવના સારી છે, પણ બધા સારા હોય એવું જરૂરી નથી. એટલે આ બધી વસ્તુઓ પ્રાર્થના ફાઉન્ડેશનમાં આપણે કરવાના છીએ. આપ સૌ લોકોને મારી એટલી જ વિનંતી છે કે રોજ એક વ્યક્તિ પાંચ વ્યક્તિઓને જાગૃત કરો પ્રાર્થના ફાઉન્ડેશનથી, કામોથી, કાર્યોથી. તો એવી પણ વ્યવસ્થા આવશે સાહેબ કે મેં તમે જોધપરના નાકાથી નીકળ્યા હો ને છેક ભાડતર સુધી વયા જાઓ કે એની ધૂળ તમને દેખાય નહીં, એવા રસ્તા બની શકે.
એવી વ્યવસ્થાઓ પણ થાય કે તમે ખાલી એકસો બાર નંબરમાં ફોન કરો ને તમારો જે પણ ન્યાય મળવાનો હોય તમને બેઠા બેઠા ન્યાય મળી શકે, આવી વ્યવસ્થાઓ થઈ શકે છે. સારામાં સારી ઇંગ્લિશ મીડિયમની સ્કૂલો સરકારી અહીંયા બની શકે એમ છે. સારામાં સારી મેડિકલ કોલેજો સરકારી બની શકે એમ છે, પણ એટલા માટે નથી બની કે ગરીબનો દીકરો આગળ ન આવવો જોઈએ ભાવના છે ને, એનો મને વિરોધ છે. મને કોઈ પાર્ટી કે સત્તાધીશો સરકાર એનો વિરોધ નથી. વિરોધ રાવણ જેવી વૃત્તિ છે ને એનો વિરોધ છે આપણો, અને એનો વિરોધ રહેવો જ જોઈએ. આ ધરતી ઉપર આપણે આવ્યા હોઈએ તો. છેલ્લે એટલું જ કહીશ કે આ પ્રાર્થના ફાઉન્ડેશનમાં આપ સૌ ટીમોનો પણ સંપર્ક કરી લેજો. જેને જે વસ્તુની જરૂરિયાત હશે કોશિશ એવી કરીશું કે આપણે સમાધાન લાવીએ, ક્યાંક ઉપયોગી આવીએ અને વધારે વધારે લોકોને જોડે એવી મારી પ્રાર્થના છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ફરીથી હું આપ સૌ આવ્યા, મહાનુભાવો પણ સૌ આવ્યા અને ઉપસ્થિત રહ્યા, એ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. છેલ્લે એક વાત એ પણ કહી દઉં કે કોઈએ ડરવાની જરૂર નથી. માની લો કે અહીંયા બિચારા ઘણા આવી શક્યા હોય, ઘણા નહીં આવી શક્યા હશે, કદાચ આ ટીવીના માધ્યમથી કે સોશિયલ મીડિયાના માધ્યમથી જોતા હશે. એને હું કહી દઉં છું કે આ ભાઈ તમારો જીવે છે ત્યાં સુધી કોઈએ ડરવાની જરૂર નથી. કોઈ પણ માયનો લાલ, હું ભલે સામાન્ય પરિવારમાંથી આવું છું, કે ઈશ્વરે મને એટલી શક્તિ આપી છે, મા ભગવતી એટલી શક્તિ આપી છે, કોઈ પણ માયનો લાલ તમને ડરાવતો હોય, એ કોઈ પણ મોટી પાર્ટીનો તવંગર કેમ ન હોય, ખાલી મને નંબર આપી દેજો, બીજા દિવસે તમારા ઘરે પગે પડવા ન આવે તો કહેજો કે ISUDANGADHVI હતો નહોતો સાહેબ. એટલે બીવાની કોઈ જરૂર નથી. આ સોશિયલ મીડિયાના માધ્યમથી કહું છું, ઘણાને એમ થાય હું સ્ટેજ ઉપર જઈશ તો શું થશે ફલાણું ઢીકણું, અને હું કોઈને નડ્યો નથી. હું કહું છું કોઈને નડ્યો નથી, હું કોઈને ખરાબ કોઈનું કરતો નથી, પણ મેં નોટ બનાવી રાખી છે કે મને કોઈ નડશે એની વ્યાજ સાથે વસૂલાત પણ આપણે કરીશું. આ જાહેરમાં હું કહું છું. એટલે જે પણ તવંગરો એની જાતને માનતા હોય એ પોતે પણ એટલું ક્લિયર કરી લે કે આપણે કોઈ નડ્યા નથી, કોઈને ખરાબ આપણે કરવું નથી, પણ એવું પણ નથી કે મારી પ્રજા માટે હું નીકળી હોઉં, મારા સમાજ માટે નીકળી હોઉં, સર્વ સમાજ માટે નીકળી હોઉં અને કામ કરતા જો મને રોકે, કોઈ પણ મોટો સત્તાધીશ હશે તો યાદ રાખે, આજે નહીં તો કાલે દસ વર્ષ પછી ISUDANGADHVI રાજનીતિમાં ચહેરો હશે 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 સાહેબ. હજી બે પાંચ વર્ષથી કાંઈ ફેર નથી પડવાનો, લાગશે વાર પણ આવશે મજા. એટલે એમ પણ એટલે હું ખંભાળિયાની કે દ્વારકાની જનતા કે ગુજરાતની જનતાને કહેવા માંગુ છું કે કોઈથી પણ ડરવાની જરૂર નથી. એકવાર ડર કાઢો ને તમને કોઈનો ફોન આવે, એ મુખ્યમંત્રીનો પણ ફોન કેમ મળો હોય સાહેબ, ખાલી મને જાણ કરજો, બીજે દિવસે ઈ પણ બંધ થઈ જશે. આ તાકાત આજે પણ આપણે ધરાવીએ છીએ.